આજે અમે હેલ્મેટના વિરોધમાં જે લોકોને દંડ લઈ અને પરેશાન કરવામાં આવી રહ્યા છે, પૂરા ગુજરાતની અંદર બેવડી નીતિ અજમાવવામાં આવી રહી છે. જ્યારે જ્યારે આ લોકોને પૈસાની જરૂર પડે, જ્યારે જ્યારે તંત્રને એમના તિજોરીમાં પૈસા ખૂટતા હોય, ત્યારે આ લોકો બહાર નીકળી પડે છે અને મોટા પાયે લૂંટ ચલાવી લોકો પાસેથી દંડની ઉઘરાણી કરે છે. દંડ મોટા પાયે લેવાનું કારણ શું? ખરેખર જો હેલ્મેટ એક રોજિંદી વસ્તુ છે, તો રોજ જ એમને હેલ્મેટ પહેરાવો અને રોજ દંડ લો. જે નથી પહેરતા એમને કમ્પલસરી કરો, પણ એવું ક્યારેય એવું થતું નથી. જ્યારે એમના મનમાં આવે ત્યારે દંડ લેવા ઊભા થઈ જવું, પૈસાની ઉઘરાણી કરવી અને ભંડોળ ભરવું, આ જ ભારતીય જનતા પાર્ટીનું કામ છે. આજે અમે અહીંયા આવેદન આપવા આવ્યા છીએ. કલેક્ટર સાહેબે ખરેખર એક સન્માનજનક રીતે આવેદન લેવાનું હોય તો અમને એક દોઢ કલાક સુધી બહાર બેસાડી રાખી અને જ્યારે આવેદન આપવા ગયા તો એને સન્માનિક રીતે આવેદન આપવા માટે તેમને કહેવામાં પણ આવ્યું કે સાહેબ, થોડું આને સન્માન આપી અને ઊભા થઈ આવેદન લો, પણ સાહેબે એ પણ તસ્દી લીધી નથી. લઈ અને જાણે કચરાના ડબ્બામાં નાખી દેવાનું હોય એ રીતે આવેદન લીધું છે અમારી પાસે.